ઝીણિયા, હવે પડી ગયો જામો. ગામનું ખોટું બોલ્યા નથી કે ગદાવાળી થઈ નથી.
સરપંચ, તમને પણ હારી બાપુએ ચમત્કારી ગદા આપી દીધી.
ઝીણિયા, એમ તો આ સરપંચના માન છે હો. હવે આ ગદા હાલે મૂકી દે.
લાવો લાવો સરપંચ, મૂકી દઉં.
સરપંચનો દીકરો છે તો ખરો.
એ ભગવાન, આ કમલાનું કામ લઈ લે એટલે કામ પતે.
અરે સરપંચના દીકરા, રસ્તાનું શું કર્યું?
એ કમલા, પેલા શમશાનનો રસ્તો કરવો છે એટલે તને કાયમ આવે.
હે
એ મારો કહેવાનો મતલબ એવો છે કમલા કે આખા ગામને કાયમ આવે.
સરપંચ, આ સો મહિનેથી આ રસ્તો નથી થયો તે સમસાનનો માર્ગ કેદી થાય છે?
એ કમલા, એ ગ્રંથ તો આવી જાય છે, કાંઈ રસ્તામાં થઈ જાય ધબડાટી ચાલુ.
સરપંચ, ખોટું નથી બોલતા ને?
હું ખોટું બોલું એવો માણસ લાગુ છું?
મને ખબર છે તું સરપંચનો દીકરો છો.
કમલા, કમલા, તારું કામ કેમ લેવું?
સરપંચ, કાલ તમે રસ્તાનું કામ કેમ ચાલુ કરશો?
એ ઝીણિયા, આ તો ખાલી કહેવાનું હોય, કમલાને રાજી રાખવાનો.
સરપંચ, તમે ખોટું બોલશો તો ઓલી ગીધા.
અરે ઝીણિયા, એ તો હા હું ભૂલી જ ગયો, આ ગદાએ કાંઈ ન કર્યું.
સરપંચ, આ બાપુ ખોટા તો નહીં હોય ને?
એ ઝીણિયા, શું ખબર આ કળયુગમાં હાસા બાપુને ક્યાં ગોતવા.
એ સરપંચ, બહાર નીકળતા નહીં, ગદા બાઈને જ ઊભી છે.
એ ઝીણિયા, હવે શું કરવું?
એ સરપંચ, માફી માંગી લ્યો માફી, નકર તમારો મેર નહીં પડે.
એ ઝીણિયા, તારી વાત સાચી છે. એ ગદા દેવ, મને માફ કરી દો, હવે ખોટું નહીં બોલું. એ મને એકદમ માફ કરી દો, હવે ખોટું નહીં બોલું.
એ સરપંચ વી આવો, વઈ ગઈ.
જણિયા જણિયા, મારી દીદી ગીતાએ તો લાંબો પાડી દીધો.
સરપંચ એમ કયો ને તમને મેકી તો દીધા.
એ જણિયા, એ મૂકી તો દીધા, પણ હળદર ભરે એવા કરીને હવે હળદર ઉની મૂક, હળદર ઉની મૂક.
એ હારું.
હે દુલારામ, એક વાત કહું?
બોલ ને.
તારી ને મારી ભાઈબંધી કેવી?
એ ભૂખની બારે જેવી. ગામમાં કોઈ મારો વિશ્વાસ ન કરે અને તારી હારે કોઈ બેહવા ન માંગે. કેમ ખબર છે તને? એ તું લુખિસ્તાન છો.
તો આમ તો તો તું મારા વખાણ કરતો હતો.
એ અડધું ગામ રહ્યું ને એ વખાણ કરીને જ રેડવે હે. સાચું કેવા વાળું છે કોણ?
એ ટકા, હાસી તો હું છું, પણ તારે સંગ અવળો થઈ ગયો છે.
જોયું ટકા જોયું, ખેતરમાંથી સીભડાઈ સોરી લે તો હાસીની દીકરી થાય. આ આખું ગામ જ એવું છે.
મને ટેકો હરખો ભરાઈ દઉં એટલે પડે નહીં, નકર આ બધું પીડ્યું ને તો હું રહીશ ક્યાં? મારા ભાઈને સરપંચને ધાબાવાળા મકાન અને અમારે નરિયા બદલ્યા જ નહીં. શું કરવું કઈ ખબર નથી પડતી.
એ ટપભાઈ, એ ટપભાઈ.
આવો આવો કમા કાકા, આવો. કા કમા કાકા ગયા તા સરપંચ આગળ?
હા,
કા શું કર્યું રસ્તાનું?
એ સરપંચે મને કીધું છે કાલ રસ્તો તમારો ચાલુ થાય છે.
એ કમા કાકા, આમ જો એની સઠીમાં ઈ હાસુ નથી રોયો. અને આમ જો રસ્તાનો તો તમારે વાંધો છે, મારે કાંઈ પણ જો વાંધો હોત ને તો સરપંચને જઈ બે ત્રણ ખેંચી લઉં, હું એવો માણસ હોઉં.
હે ટપુભાઈ, આ સરપંચ તમારો હગો ભાઈ છે?
એ કમા કાકા, હગો ભાઈ તો છે, પણ આમ જો એમાં એવું છે, બાપ એક છે અને માં નોખ્યું નોખ્યું છે, એટલે તી મારો દીકરો બધું પડાઈને બેઠો છે. અને આમ જુઓ મારે આ નરિયાવાળા મકાન છે.
હે ટપુભાઈ, તમારે નળિયું કેમ ન ફર્યું?
એમાં એવું છે ને કમા કાકા, હું હાસો થઈને ફર્યો અને મારો દીકરો ખોટો થઈને રખડે છે. એટલે
ના ના ટપુભાઈ, તમે હાસા હો.
આમ જો કમા કાકા, હાસો સૌ ને એટલે તો આ બધું એમ છે.
ઠેકલા તો હું જાઉં છું.
હા જાઓ.
આખા ગામને સડાવું અને મારા ભાઈને સરપંચમાં જ કઢાવું અને પછી હું ફોર્મ ભરાવી અને સરપંચમાં આવું, પછી તું જો તારો વારો સડાઈ દઉં.
મારો બેટો શું કરે છે? ઝીણિયા, એ ઝીણિયા,
બોલો ને સરપંચ.
એ નકરો ઘરમાં ઘૂ ઘૂ કરીમાં, ચૂંટણી આવે છે તારી બાપ ઢોકળી.
તો સરપંચ હું શું કરું?
એ આમ ગામમાં વેતો થા, ચૂંટણી આવે છે ઢોકળી, મારા કાંઈક વખાણ કર વખાણ.
એ હારું સરપંચ.
ઝીણિયા ઝીણિયા, ઓન ચૂંટણી જીતી જાવ ને તો જામો પડી જાય જામો, પછી ટપુડો ભલે ઠેકડા મારતો.
કેટલું બધું આઘું જવું પડે છે. સરપંચ મારો રહ્યો બાથરૂમ એને બનાવી દેતો, પૈસા બધા ઘસી જાય છે. મારો બેટો ઝીણિયો નો સાંભળી ગયો તો સારું.
એ કા મંગુ બેન, શું હાલે હે?
એ મજો મજો.
એ પછી તમને ખબર છે ને, બે મહિનામાં ચૂંટણી છે.
એ હા હા, મત તો અમારે ભીમા સરપંચ ને દેવાનો છે.
એ તો તમારા ઘરે તેલનો ડબ્બો પૂગી જશે, ભૂલતા નહીં.
એ ઝીણિયા, બે ડબ્બાનો મેર કરજે, ઓલી મોંઘી ડોશીને મનાવી લઈ.
એ હારું હારું.
ઓન તો મતય નથી દેવો અને ખોટું બોલી અને બે ડબ્બા તેલના લઈ લેવા છે.
મારો બેટો આ ઝીણિયો જોતો છે, પણ આખા ગામમાં હરખું કહેતો સારું. મારું બેટું આ નક્કી ગામમાં કોઈ ખોટું બોલ્યો, આ ઝીણિયો ઝપટે ન સડી જાય તો સારું.